સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશનના ટીમના અધ્યક્ષ સુભાષ ત્રિવેદીના રિપોર્ટમાં એવું તારણ રજૂ કરાયું છે કે રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા અઠ્યાવીસ લોકોના મોતના જવાબદાર માટે મ્યુનિસિપલ કોર્પોરેશન, પોલીસ વિભાગ અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓ જવાબદાર છે. ત્રણેય વિભાગની સંયુક્ત બેદરકારી અને મેળા પીપળામાં આ દુર્ઘટના બની છે. ટીઆરપી ગેમ ઝોનના માલિકો સૌથી મોટા ગુનેગાર છે. એસઆઈટીના રિપોર્ટમાં મુખ્યત્વે ત્રણ વિભાગને જવાબદાર ઠેરવીને તેમની કઈ બેદરકારી છે તે અંગે અલગ અલગ રિપોર્ટમાં રજૂઆત કરી છે. જેમાં માર્ગ મકાન વિભાગના અધિકારીઓએ ગેમિંગ ઝોન ઉપર સ્થળ તપાસ જ નહીં કરી હોવાનું ચોંકાવનારું તારણ રજૂ કર્યું છે. જ્યારે કોઈ સ્થળ ઉપર વિશાળ સમુદાય એકત્ર થતો હોય ત્યારે તેવા ટેમ્પરરી સ્ટ્રક્ચર માટે માર્ગ મકાન વિભાગ પાસેથી મંજૂરી લેવાની હોય છે. તો બીજી તરફ કોર્પોરેશનના ટાઉન પ્લાનિંગ વિભાગ અને ફાયર વિભાગે ત્રણ વર્ષથી ચાલતા ગેરકાયદેસર ગેમિંગ ઝોન સામે એક પણ પગલાં લીધા નથી. ગેમ ઝોન માટે પાકું બાંધકામ થયાને ત્રણ વર્ષ વીતી જવા છતાં તેની સામે આંખ આડા કાન કરી લીધા હતા. રહેણાંક હેતુ માટે ફાળવેલી જમીન ઉપર કોમર્શિયલ પ્રવૃત્તિ પૂરજોશમાં ચાલતી હતી, છતાં પણ તેને અટકાવવાના પ્રયત્નો થયા નથી. ત્યારે બે જવાબદાર અધિકારીઓના કારણે અઠ્યાવીસ લોકો મોતને ભેટ્યા છે.